સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. બોલો ને પ્રભુ.
જય ગુરુદેવ બાપા.
જય ગુરુદેવ.
આજે તમારી યાદ આવી એટલે કેમ છે?
એમ
ટાઈમ છે? ટાઈમ છે વાત કરવાની?
બોલો બોલો.
બસ તો લાભ આપો સત્સંગનો. એટલે મેં કીધું ચંદુ બાપાને હમણાં ફોન નથી કર્યો તો મળીએ તો ખરા.
હમ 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 હમ
હવે મારે બે પ્રશ્ન આમાં જે હું ચાર પ્રશ્ન છે એમાં બે નહીં તો મને અંદાજ આવી જાય છે, પણ બે એમાં જરાક તમારે સમજાવવું પડશે.
હમ બોલો ને.
એમાં પેલું છે કે હું કોણ છું, બરાબર?
હમ
અને બીજું હું ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું છે
હમ હમ
અને મારે શું કરવાનું છે. આ ચાર પ્રશ્ન છે, એમાં થોડોક લાભ આપો સત્સંગનો.
હમ હમ હમ.
અમદાવાદથી બોલું બાપા.
હે,
અમદાવાદથી બોલું, યાદ આવ્યું ને?
હા, યાદ હોય ને, તમારો નંબર સેવ છે બાપા.
હા હા હા, ભલે. જય ગુરુદેવ.
બરોબર. અને કદાચ મોબાઈલમાંથી નીકળી જાય ને તો તમે બોલો ને તો ઓલામાં છે,
હા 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 હા
અવાજ ઓળખી જાવ તમારો એમ. કદાચ નંબર નીકળી જાય ને તો એ દિલમાં છે, દિલમાં છે, મોબાઈલમાં રેક નો રે.
હા હા, એ તો ખ્યાલ આવી જાય. વાહ, હા હા વાહ વાહ.
બરાબર. હવે હું કોણ છું એવું કહી નથી શકાતું,
હું કોણ છું એ કે નથી કહેવાતું?
કહી નથી શકાતું. કયો ને જે કહું ને હું તમને શબ્દોથી જે કહું ને વાણીથી, એ તમે નથી.
એટલે એટલે હા હા, અચ્છા, શબ્દથી પર છે એમ ને?
તમે કોણ છો એ હું તમને કહી શકું,
હા હા
પણ હું કહું ને એ તમે નથી. જે હું વાણીથી જે બોલું ને
હા હા હા,
એ તમે નથી.
બરાબર.
બરાબર.
એટલે હું કોણ છું એટલે મારા મગજ પ્રમાણે હું આત્મા છું એવું ન થાય?
તો એ વાણી થઈ ને, એ એક પેલા થયા ને, વ્યક્તિ થયા ને, એક વસ્તુ થઈ, વાણી થઈ, શબ્દો થયા.
હા હા હા
ત્યાં તો એ પણ નથી,
હા હા
વાણી પણ નથી ત્યાં.
હા
બરોબર. અને તમે જાણો ને, તમે એને જાણો તમે કોણ છો, એને તમે જાણો ને તોય હું તમને પૂછું ને તો તમે કઈ ન શકો.
હા હા હા, એનું વર્ણન થઈ શકે એમ નથી.
અને કયો ને તમે તો ઈ પાછા તમે નથી.
હા હા હા,
સમજાય છે હું કહું એ તમને?
આનાથી ને પર છે એમ ને?
તમે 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 તમને ખુદને જાણી લો ને
હા.
તમે કોણ છો એ તમે જાણી લો.
હા.
છતાં હું તમને પૂછું ને
હા.
કે તમે કોણ છો, તો તમે મને કયો ને કે હું આત્મા છું કે પરમાત્મા છું કે સર્વ વ્યાપક છું, બરોબર, અપરંપાર છું, કે એવું કઈક તમે કયો ને મને, તો એ પણ નથી.
હા. હા. હમ. હા.
તમે
બરાબર. એટલે તમારું કહેવાનું એવું થયું કે આ આત્માથી એને એક સ્ટેપ ઉપર છે એવું થયું ને? આપણે કહેવાય છે આત્મા.
તમારે તમને સાંભળો હવે,
હા. હા.
તમે જે હાવ સ્પષ્ટ અગાઉ કીધેલું છે, બરોબર, અગાઉ કીધેલું છે, પણ હવે તમને બેહતું નથી એનું મારે શું કરવું એ હું વિચાર કરું છું.
હા હા હા. હા. આ તો જાજા ટાઈમ ત્યાં ફોન નતો કર્યો મેં બાપાની જરાક યાદી.
કાંઈ કાંઈ કઈ વાંધો નહીં, હું તો કીધા જ કરીશ.
હા હા હા
તમે પૂછ્યા કરશો ને તો હું જ્યાં સુધી હશ ને ત્યાં સુધી તો હું તમને કીધા જ કરીશ.
હા હા. હા. જોકે આમ તો પ્રશ્ન તો ઉઠતા નથી, પણ આ તો એ મારે તમને મળી લીધું અને થોડોક લાભ સત્સંગ નો મળે એ ગણતરીએ ફોન કર્યો છે.
અને તમે કોણ છો એને તમે જેમ છે એમ જાણી લો ને.
હા. સાક્ષાત્કાર થઈ જાય જાણી લ્યો એટલે બરાબર.
હું કહું સાંભળો, તમારો જવાબ આપું છું.
હા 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 હા.
તમે કોણ છો એને તમે જાણી લો ને જેમ છે એમ, એટલે તમને બીજા ત્રણ પ્રશ્નો છે ને એનો જવાબ તમને એમાં જ મળી જાય
હા હા. હા. બરાબર.
કે ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો
હા હા
અને મારે શું કરવાનું.
હા.
આ ત્રણેય પ્રશ્નો એમાં જ છે.
બરાબર.
સમજાણું?
હા
આ ત્રણેય પ્રશ્નો એમાં છે. હું કોણ છું એને જાણો ને.
હા, એના અંદર આવી જાય એમ ને?
હા, એની અંદર એની ફટોફટ એના એ પ્રશ્નો ફટોફટ આવી જાય એમાં.
હમ.
પછી એ પૂછવાના જ ન રહે,
હા, બરાબર.
એ પૂછવાના જ ન રહે, એનો ખ્યાલ જ આવી જાય તમને.
હમ હમ
બરોબર?
હમ.
તમે કેટલી વખત મારો અને ખોડા બાપા વિશેનો વિડીયો તમે કેટલી વખત સાંભળેલો છે?
હા
મેં આ પ્રશ્ન ખોડા બાપાને કર્યો હતો,
હા હા
બરોબર? અને મેં કીધું કોણ છો? ખોડા બાપા કે તમે કોણ બોલો? મેં કહ્યું બાપા એ કાંઈ ખબર નથી કોણ બોલે છે.
હા હા. બરાબર.
એટલે એને બીજો પ્રશ્ન કર્યો, ક્યાંથી બોલો છો? મેં કહ્યું તો એ નથી ખબર.
હા હા
બરોબર?
હા.
એટલે એને મને એવું કીધું કે તે પકડ્યું છે મૂકી દે એટલે તને ખબર પડી જાય તું કોણ છો એ.
બરોબર. હવે આમાં તમને જો સમજાઈ જાય ને આ વસ્તુમાં, જો કે ઘણાને સમજાઈ ગયું છે અમારી બેની વાતમાં, બરોબર.
હમ.
હવે જો તમને સમજાઈ જાય અમારી બેની વાતમાં, તો તમને ખબર પડી જાય કે હું કોણ છું એમ.
હા. હમ.
તમે એને એમ કીધું તમે જે પકડ્યું છે એ મૂકી દો,
હા.
બરોબર. તો એનો વિડીયો મેં એકદમ સ્પષ્ટ બનાવીને મૂક્યો છે,
હા. હમ.
બરોબર. એનો વિડીયો સ્પષ્ટ બનાવીને મૂક્યો છે.
હમ.
ભલે તમે ફોન કર્યો હોય ખાલી વાતચીત કરવા હાટુ, એની સાથે મને કોઈ વાંધો નથી,
હા.
બરોબર. તો તમારો જન્મ થયો,
હા.
બરોબર, પછી 6 દિવસ થયા,
હા.
બરોબર. તમને આ કદાચ સમજાવ્યું હશે, મેં આ ફરી વખત સમજાવું.
આ વાત થઈ ગયેલી મારા એ, તમારે એ મને સમજાવેલું જ છે.
હા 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 હા. તો કેમ નથી સમજાતું એમ હું કહું. <laughs> અને મેં વારે વારે કહું છું કે સાંભળવાથી જ સમજાય છે.
હા. હા, બરાબર.
સાંભળવાથી હું કહું, તમે સાંભળો અને એમાંથી જ સમજાશે,
હા. હા. હા, બરાબર.
બરોબર. મને તે ખોડા બાપા એ કઈ માથે ચડી ગયા ને પરાણે આ નથી પડાવી કઈ,
હા, એ તો બરાબર.
હે ઢીકાન પાટું એ મારી મારીને આ નથી પડાવી, હે.
હા, એમ નહીં, આજે બાપા એમ કે ને, બરાબર ને, કે તે પકડ્યું મૂકી દે, તો પકડવામાં તો શું પકડ્યું આપણે?
હમ. એ તો હું તમને કહું છું ને, મેં પહેલા તમને સમજાવ્યું હતું
હા.
કે તમે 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 જો તમારું નામ પાડ્યું, બરોબર, જગજીવનભાઈ નામ પાડ્યું તમારા ફઈએ, એટલે એ પકડી લીધું તમે.
હા. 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 હા, એ પકડી લીધું, બરાબર.
તો એ પેલા તમે શું હતા એ ખબર છે તમને?
ના, એ તો ક્યાં ખબર હતી.
બસ, તો એ તમે સવો.
બરાબર.
તમારા નામ પેલા જે તમે હતા એ જો તમને ખબર હોય તો એ તમે સવો.
હા હા. હા. હા.
તો એ તમે કઈ કહી શકો મને?
હા.
હે,
ના, એ ન કહી શકાય.
બસ, તો તમને તો ખબર છે પડી કે ન પડી કે હું કોણ છું?
હા, એ તો ખ્યાલ આવ્યો. એના એ તો મેં તમને કીધું બે નો તો મને અંદાજ આવે છે, પણ આ બે પ્રશ્ન
હા, પણ એ સમજાય એટલે આ ત્રણેય પ્રશ્નો સમજાઈ જાય.
પણ તોય તમારી રીતે
તમે કાંઈ હોત નહીં,
હા.
બરોબર, તો તમે આવો ક્યાં જાઓ ક્યાં?
હા. હવે એક થોડીક વચમાં તમને રોકું બાપા, એક પ્રશ્ન મારે વાત કરી.
બોલો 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 ને.
હવે કાલે રાત્રે હું શાંતિથી સૂતો હતો અને એક બેનના સત્સંગનો, એ બેનનું નામ તો મને નથી ખ્યાલ, પણ સત્સંગ જોરદાર કરતા હતા.
હા.
એમાં રાજા જનકનું બધું આવ્યું અને એને ઉદાહરણ આપ્યા.
હમ.
આ સ્વામી વિવેકાનંદ એને ઉદાહરણ આપ્યું.
હમ. હમ.
કે સ્વામી વિવેકાનંદ એક સ્ટેશનરીની બુકની જે દુકાન હતી ને ત્યાં જઈને ઉભા રહ્યા અને ત્યાં જઈને કીધું કે એક ફૂટપટ્ટી આપો.
હમ. હમ. હમ.
એટલે પેલા દુકાનદાર કે ફૂટપટ્ટી નથી ગઈ.
હમ.
પછી કે તો પેન્સિલ આપો, તો કે પેન્સિલ નથી.
હા. હા.
તો કે રબર આપો એમ પૂછવાનું, તો કે એ નથી.
હમ. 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 હા હા. હમ.
સ્વામી વિવેકાનંદ કે તો તાળું છે.
હમ. હમ.
એટલે એ બેન આ રીતનો સત્સંગમાં બોલતા હતા.
હવે આ જે છે ને, આ જોક્સ છે.
હા હા
સ્વામી વિવેકાનંદે આવું કરેલું નથી, આવું કીધેલું નથી.
હા હા હા, તો ઉપજાવી કાઢેલું બધું. હા બરાબર.
હા, એટલે આ વસ્તુ એને જે સ્વામી વિવેકાનંદ નામ આપ્યું હોય ને, જે બેન હોય તે, બરોબર, એ ખોટું છે.
હા હા હા
આ સાહિત્યકારો, હાસ્ય કલાકારો છે ને, એ જોક્સ કે છે, અને આને આનંદ સત્સંગ ને કઈ લેવા દેવા નથી આ વાતને.
હા હા હા, એ કોઈ લાગે વળગે નહીં, આપણે સમજીએ તો બરાબર. હા
બરોબર.
હા.
લ્યો.
અને આ જનક નું એને કીધું, સમજ્યા?
હમ. હા.
જનક નું એવું કીધું કે પેલા સભા ભરાણી એમાં જે
હવે સાંભળો, હવે ઈ બેને વાત કરી હોય ને તો એ બેનની વાત જવા દો.
હા હા
એ બેને આવી વાત કરી હોય ને તો એનું ન સંભળાય.
ના એ તો હા બરાબર. હા
બરોબર, કારણ કે એને વિવેક જ નથી, જે હોય બેન, વિવેક જ નથી.
હા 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 બરાબર. અને આ જનક નું મને જે કીધું એ મગજમાં બેસી ગયો બાપા.
હમ.
જનક નું એવું કીધું અને એને જે ઓલા 88,000 ને કેદ કર્યા હતા ને,
હમ. હમ.
પ્રશ્નનો જવાબ આપવા, એમ કે સ્વપ્નની અંદર એને બે જોયું કે આ અવસ્થા હતી પેલી અવસ્થા હતી.
હા. હા. હમ. હમ.
એટલે હા, એટલે કોઈ જવાબ નહોતી, આખી સભા ભરી હતી એમાં આ અષ્ટવક્રા ત્યાં ગયા સભાની અંદર અને પછી પ્રશ્ન કર્યો કે
હા. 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 હમ. હવે સાંભળો, એ વાત તમે ઘણા વર્ષ પહેલા સાંભળેલી છે ને, ઘણી બધી છે અને બધાએ સાંભળેલી છે.
હા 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 બરાબર. હા એ તો સાંભળી લ્યો.
બરોબર. હવે તમે જો એને સમજી જાવ ને ખાલી, આ જે સ્વપ્ન જે છે ને,
હા હા હા
જાગૃત અને સુષુપ્તિમાં, સ્વપ્ન અવસ્થામાં જે દેખાય છે અને જાગૃતિમાં જે દેખાય છે, બરોબર, ઈ સ્વપ્ન છે ને ઓલું સ્વપ્ન છે.
હા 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 હા.
જો આને તમે સમજી જાવ ને તોય તમારા બધા પ્રશ્નોના જવાબ તમને મળી જાય.
હમ.
એક જ વસ્તુ સમજવાની છે.
એટલે એક એ સાચું નથી એવું થયું ને તો.
હા,
હા એમ
હવે હું બોલું ને ઈ સાચું નથી ને તમે સાંભળો ને ઈ સાચું નથી,
બરાબર.
વાત પૂરી થઈ જાય ત્યાં.
હા હા બરાબર.
બરોબર.
હા
હવે બીજું, તમે જે ચાર પ્રશ્ન કીધા ને એમાં એક પ્રશ્ન તો મારે કરવાનું હું, બરોબર, હવે એનો જવાબ આપું તમને.
હા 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 હા
કાંઈ નહીં, જગજીવનભાઈ હું કરી રહ્યા છીએ તમારે જોયા કરવાનું.
બરાબર. સાક્ષાત ભાવે, સાક્ષાત ભાવે જોઈએ રાખવાનું.
હા.
હા
હા, લ્યો, તમે એ કીધું ને કે ભાઈ મારે કરવાનું હું, એનો જવાબ તમને આપું.
હા.
કાંઈ નહીં કરવાનું. જગજીવનભાઈ શું કરે છે 24 કલાકમાં? ઊંઘી જાય તો કાંઈ ખબર રહેતી નથી.
હા.
બાકી જાગૃતિમાં જગજીવનભાઈ શું કરે છે?
હા હા.
જાગ્યા, નાવા ગયા, સંડાસ પાણી ગયા, નાસ્તા પાણી કર્યા, રિક્ષા આખો દી હાંકી, પાછા ઘરે આવ્યા.
હા. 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 હા.
બસ આ જગજીવનભાઈને જોયા કરો, બીજું કોઈ માથાકૂટમાં ન પડો.
બરાબર.
બરોબર? નકર તમે અટવાણ્યા કરશો જેના તેના સત્સંગ જે સાંભળીને તમે ઘુમરીએ ચડશો.
હા. હા હા. હા.
ઓલી ગોળ જે ગોળ સર્કલ હોય, સર્કલમાં કેમ તમે રિક્ષા ફેરી વાત કરો, ફેરી વાત કરો.
હા. હા હા, ઘાણીના બળદની જેમ.
હા,
હા, બરાબર.
બરોબર. કાંઈ માથાકૂટમાં ન પડો. કોઈને મારો સત્સંગ નહીં સાંભળવાનો.
હા હા. બરાબર.
બરોબર? મારો હું ના પાડી દઉં તમને.
હા હા.
જોકે હું સત્સંગ કરતો જ નથી, પણ હું જે બોલું છું ને એ નહીં સાંભળવાનું.
હમ.
બરોબર? જગજીવનભાઈ શું કરે છે જોયા કરો,
બરાબર.
બીજું કોઈ માથાકૂટમાં પડોમાં.
હા.
લ્યો,
હા.
જય ગુરુ મહારાજ. મારે એક મિત્ર આવ્યા છે બે વાર.
હા હા, ભલે. હા, જય ગુરુ મહારાજ. હા, જય ગુરુ.
જય ગુરુ મહારાજ. આગળના વિડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.